હેલો મિત્રો, તો નમસ્કાર, કેમ છો? મજામાં? આશા કરું છું કે મજામાં જ હશો. તો આજે આપણે સંડાસ બાથરૂમ એટચ ભેગું છે, તો એની આપણે ફ્રેમિંગ અને ટાઈસ ફિટ કરીને તમને બતાવવાના છે. પૂરું સંડાસ તૈયાર કરીને તમને બતાવીશ. તો જુઓ, કંઈક આ રીતની આપણે ફ્રેમ ચાલુ છે અને આપણે ટાઈસ, દિવાલ ટાઈસ લગાડવાની ચાલુ કરી દીધી છે, જે કે આપણે છે બે બાય ચારની ટાઈસ મારવાની છે દિવાલની અંદર. તો આર્ય ડાર્ક છે, તો આની અંદર કંઈક ડાર્ક મારવાની છે અને બીજી બાજુ વ્હાઈટ આવશે. તો કંઈક આ રીતનું આપણું કામકાજ છે, જોઈ લો. તો મિત્રો, આ રીતની આપણે ટાઈસો ફિટિંગ કરવાની છે અને એની અંદર આપણે એપોક્સી રાખી છે પાંચ એમએમની. તો જુઓ, કંઈક એપોક્સીની આપણે રાખી અને આ રીતની તો કંઈ સંડાસના અંદર છે તો સારી લાગશે અને એટચ છે, ભેગું છે, તો એના એનાથી કરીને સારું લાગે એના માટે કરીને. તો જુઓ, કંઈક આ રીતની પ્રોસેસ છે. મિત્રો, તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, તો એનાથી કરીને આવા કન્સ્ટ્રક્શન લગતા વિડીયા તમને મળતા રહે. અને અમારી ફેસબુકમાં Jay goga contraction કરીને પેજ છે, તો એને પણ ફોલો કરો. તો મિત્રો, આપણી એક દિવાલે ડાર્ક ફિટ થઈ ગઈ છે અને બીજી દિવાલે જુઓ ચાલુ કરી નાખી છે વ્હાઇટ કલરની જે ટાઈલ્સ છે. તો વ્હાઇટ કલરની અને ડાર્ક કલરની કોમ્બિનેશનમાં કેવી લાગે છે, સરસ લાગે છે કે સરસ નથી લાગતી, તો એ મને કોમેન્ટમાં તમે કહેજો તો ખ્યાલ આવે. અને બીજું નેક્સ્ટ બાથરૂમ હોય તો એના અંદર મને કલર ચોઈસ કરતા ફાવે. તો આ રીતનું કંઈક. તો મિત્રો, આપણી દિવાલ ટાઈલ્સ હવે પતી ગઈ છે, તો આપણે ફ્લોરિંગ ફિટ કરવાનું ચાલુ કરી દીધું છે. ફ્લોરિંગમાં આપણે છે બાર અઢારની ટાઈલ્સ લઈ છે, જે કે મેટ ટાઈલ્સ છે. તો મેટ હોય તો આની અંદર પાણી આવે બાથરૂમમાં, તો આપણે ચીકણાના અને ફીસળા ન થાય અને સારું રહે. અને મેટ ટાઈલ્સ કંઈક આ કલરની મેં ચોઈસ કરી છે, તો કેવી લાગે છે. અને આ આપણું ખૂણામાં જે વેસ્ટ પાણીનું ગટરમાં જવાનું પાણી છે, તો એ ભૂંગળું છે, તો એ કટિંગ કરીને આપણે એને ઉપર જાળી બેસાડીશું. તો હવે મિત્રો, એલિવેશન બાકી છે, તો તમને હું આગળ એલિવેશનની પ્રોસેસ બતાવું કે એલિવેશન કઈ રીતનું આપણે ફિટ કરવાનું છે. તો એલિવેશનમાં પણ તો મિત્રો, આ છે આપણું એલિવેશન. તો આપણે એલિવેશનની અંદર પણ ડાર્ક ટાઈલ્સ જ ફિટ કરી છે. તો એલિવેશનમાં આગળથી કેવી લાગે છે, ડાર્ક સરસ લાગે છે. તમને પૂરેપૂરું હું એલિવેશન બતાવીશ. તો આ રીતના કંઈક આપણે ઘરું છોડેલા છે, તો એમની જે પેકિંગ છે તો એ કાઢી નાખીએ.
અને હવે તમને આખે આખું આગળથી દેખાડું તો કંઈક આ રીતનું જુઓ આપણે એલિવેશન લાગે છે. તૈયાર બાથરૂમ પૂરું તૈયાર છે, એનું ખાલી એસેસરીઝ થોડી બાકી છે. તો એસેસરીઝમાં નેક્સ્ટ બ્લોકમાં તમને એસેસરીઝ સાથે અને એના ટોયલેટના બુરખા સાથે તમને બતાવીશ. તો કંઈક આ રીતનું આપણું બાથરૂમ તૈયાર થયું છે અને કંઈક આ રીતનું લાગે છે. તો મિત્રો કોમેન્ટ કરજો કે આપણું બાથરૂમ તૈયાર થઈ થઈ ગયું તો અત્યારે કેવું લાગે છે. જુઓ જે કંઈક ડાર્ક અને વ્હાઇટ કલરની ટાઈલ્સ છે તો એનું કોમ્બિનેશન કેવું બન્યું છે, તો કંઈક આ રીતનું છે. ચાલો તો મિત્રો હવે આપણે મળશું ફરીથી નેક્સ્ટ બ્લોકમાં. તો જય જય શ્રી રામ.